સાધુનો વેશ ધારણ કરીને લોકોને વિશ્વાસમાં લઈ સોનાના દાગીનાની છેતરપિંડી સહિત ચીલઝડપ કરતી મદારી ગેંગના બે સભ્યોને કિંમત રૂપિયા 6,62,140ના મુદ્દામાલ સાથે ઝડપી પાડતી અમરેલી પોલીસ ટીમ. અમરેલી પોલીસ દ્વારા અનડિટેક્ટ ગુનાની શોધમાં હોય ત્યારે ચોક્કસ બાતમીના આધારે સાવન ઉર્ફે ઋષિ સમજુનાથ પરમાર મદારી, જે સાધુનો વેશ ધારણ કરી લૂંટ ચલાવતો હોવાની વાતને લઈ પોલીસ દ્વારા બીજા અન્ય એક ઇસમ સહિત બે લોકોની અટકાયત કરી આગવી ઢબે પૂછપરછ કરતા પોતે સાધુના વેશવાળા ઈસમે 100 રૂપિયાની નોટ પ્રસાદી તરીકે કાળુભાઈને આપી છે. બાદમાં પૈસા હોય તો તેને પણ પ્રસાદી તરીકે બનાવી આપવાનું કહેતા કાળુભાઈ પાસેથી રૂપિયા 20,000 બતાવતા, જે રૂપિયા 20,000 આંચકિયા નાગા સાધુના વેશમાં આવેલ ઈસમ તેમજ તેની સાથે 3,000 ઈસમો કાર લઈ નાસી જાય ગુનો કરેલ હોય. જે અંગે કાળુભાઈએ અજાણ્યા ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ આપતા મરીન પીપાવાવ પોલીસ સ્ટેશનમાં લૂંટનો ગુનો દાખલ થયો હતો. જેને લઈને અમરેલી પોલીસ અધિક્ષક હિમકરસિંહે આ ગુનાના આરોપીઓને શોધી કાઢી તેમના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરવા અને વણ શોધાયેલ ગુનાઓ ડિટેક્ટ કરવા અમરેલી એલસીબી ટીમને માર્ગદર્શન આપેલ હોય, જે માધ્યમથી અમરેલી એલસીબી પોલીસ દ્વારા બે આરોપીઓની અટકાયત કરી રોકડ રકમ સહિતનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરેલ. મૌલિક દોશી, GAnews, Amreli.